અત્યારે હું Junagadhના સર્કલ ચોકમાં છું ને મારી આજુબાજુથી તમે આ બધું જોઈ રહ્યા છો ને, આ બધું Junagadhના નવાબે બનાવેલું, એટલે કે વર્ષો જૂનું આ બધું બાંધકામ છે જે હજુ સુધી ચાલી રહ્યું છે. અને અત્યારે હું એવી જગ્યાએ ઊભો છું કે જ્યાં એક દાલ પકવાનવાળા ભાઈ બી બહુ ફેમસ છે, એમનું નામ છે મસ્તાના દાલ પકવાનવાળા. આપણે એમની જોડે વાત કરવાના છીએ, આવો તો વાત કરીએ. દાદા, અહીંથી તો હવા એવું છે નહીં, પેલી બાજુથી આવવું પડશે લાગે. બોલો, શું નામ છે આપનું?
વિજયભાઈ.
વિજયભાઈ, કેટલા ટાઈમથી દાલ પકવાન? મેં બે ત્રણ જણાને પૂછ્યું, મેં કીધું ખાવાનું શું છે સારું, તો એમણે કીધું દાલ પકવાન.
અમારે 45 વર્ષ ચાલુ છે.
45 વર્ષથી
પપ્પાના વખતથી, મારા પપ્પાના વખતથી ચાલુ છે. 45 વર્ષ થયા.
અહીંયા જ ઉભા રહો.
એક જ જગ્યાએ.
બિઝનેસ કેવો થાય છે?
ભગવાન દયા છે, સારું છે.
શું શું હોય દાલ પકવાન સિવાય?
દાલ પકવાન, દાલ પૂરી, પૂરી શાક.
અને દાલમાં દાલ કઈ હોય?
ચણા ને મગછડી બે.
ચણા અને કેટલા કેટલા લોકો આવે આપણે દિવસના?
મગછડી. 70-80 જણા આવી જાય.
70-80 જણાના. ભાવ શું છે?
પકવાનના 25 રૂપિયા છે, પૂરીના 40 રૂપિયા, પૂરી શાકના 40.
તો આ વખતે શું લાગે છે Junagadhની સ્થિતિ તમને? ઇલેક્શન છે, ખબર છે આ વખતે?
હા ભાઈ, થઈ જાય, સારું થાય, હજી થાય નક્કી તો કેમ એનો પર શું થશે એનો ડિસિઝન આપણે કેમ લઈ શકીએ?
એવું થોડી હોય છે તો.
જે થાય એ સારું થવાનું છે એમ.
કોની સરકાર બનવાની છે, શું લાગે?
એવું કાંઈ અંદાજ ના અમારે કે અહીંયા તો બાજી ફરતા વાર ન લાગે ને.
બાજી ફરતા વાર ના લાગે.
એવું નક્કી થોડી છે કે કોણ આવશે કોણ નહીં, એના માટે કઈ નક્કી તો નહીં સાહેબ.
તમારા રિપીટ કરાય છે સાંસદ?
હે નહીં, કોઈ રિપીટ જે કરે સારું કરે, ભગવાન બધું સારું કરશે અને સારું કરવાના છે.
તો તમને લાગે છે કે આ વખતે આપણા ગુજરાતમાં ટોટલ સીટ છે 26 26 ભાજપ જોડે છે અને મોદી સાહેબે આંકડો આલ્યો છે 400 કે પાર, તો જશે 400 પાર?
નહીં, એવો અનુભવ નથી. કેટલી સીટ છે એની આ ભાઈ સાહેબને પૂછો, કેટલી સીટ છે એને પૂછો, આ સાહેબને પૂછો.
કઈ સરકાર આવવાની?
લગભગ ભાજપ જ આવશે.
લગભગ ભાજપ આવશે.
હા, લગભગ.
કેમ, કામ બામ બરાબર થાય?
કામ પણ બરોબર થાય છે, રિપીટ ચુડાસમા થયા છે એના શું હવે આવશે તો એના પર ઉમ્મીદ છે અમને.
કોંગ્રેસે હજુ ઉમેદવાર, હું અત્યારે શૂટ આપણે કરી રહ્યા છે, હજુ ઉમેદવાર જાહેર નહીં કર્યો.
કોંગ્રેસવાળા ક્યાં જાહેરાત કરી છે?
કેમ આટલું તો ઢીલું કામકાજ?
હવે એ વિચારીને કરશે કે સામે શું રાખવાના છે કે ચુડાસમા સામે ટક્કર લઈ શકે.
કે વિચારીને કરશે? કોણ લઈ શકે ટક્કર ચુડાસમાની સામે લેવી હોય રાજેશભાઈની સામે?
કોંગ્રેસમાં અત્યારે તો કોઈ જોર નથી, કોઈનું નામ લઈ નથી શકાતું કે કોણ આવશે તો. અને આ સાહેબ હતા, આ વંશ હતા, અત્યારે એ ક્યાં છે એ ખબર નથી.
હવે કોણ આવશે એ કોઈ શક્યતા નથી.
તમને શું લાગે છે, આટલું નેતૃત્વ, બીજેપીના નેતૃત્વમાં કેવી સરકાર ચાલી?
ના, એના કાયદા સારા છે, એની સરકાર સારી ચાલે છે, બહુ સરસ છે. શું?
Junagadhની કોઈ એવી સમસ્યા, જુનાગઢમાં સ્થિતિ, તકલીફ?
તકલીફ એટલે એ છે, રોડની સમસ્યા છે.
ગરમી છોડીનો, ગરમી ઘણી છે.
આ ગરમી તો એ તો ભાજપની વાત નથી.
એમાં ભાજપનો કોઈ વાંક નથી.
કોંગ્રેસે કાંઈ નથી કરી શકતું ને ભાજપે નથી કરી શકતું.
એ તો નેચરલ છે.
એ તો નેચરલ છે. અને ગરમી પડશે તો વરસાદ સારું થાય, બરોબર છે. બાકી આનો Junagadhનો વિકાસ થઈ જાય ને એ સારામાં સારું છે, કારણ કે આ રિપીટ 3 વખત આવ્યા છે ચુડાસમા, તો આ પાછો રિપીટ.
આ વખતે થઈ જશે રિપીટ?
ઉમ્મીદ છે.
ઉમ્મીદ છે,
હા, ઉમ્મીદ છે દુબના હે.
ઉમ્મીદ છે દુગના. કામ થઈ રહ્યા?
કામ થઈ જશે. ચુડાસમા આ વખતે ધ્યાન આપશે.
Junagadhમાં જ ગરમી વધારે છે કે બધે ગરમી વધારે?
ના, અત્યારે તો Junagadhમાં જ વધારે છે એવું લાગે છે.
ઇલેક્શનનો પારો કેવો ચડ્યો છે?
એ જોરદાર ચડ્યો છે.
Junagadhમાં ચડ્યો છે?
હા,
હા, કેવી સ્થિતિ છે? શું લાગે, 400 પાર થઈ જશે?
થઈ જશે.
કારણો?
ઉપર લેવલે મોદીની જ સરકાર છે ને,
અને નીચે લેવલ?
નીચે લેવલે એ જ થયું ને.
નીચે લેવલે મોદી સરકાર,
ગુજરાતમાં એમ આપણે મોદી જ છે અને કેન્દ્રમાં મોદી છે.
આપણા તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
હા હા, પણ સરકાર તો ભાજપની જ થઈ ને.
સરકાર ભાજપની, સરકાર ભાજપની. અચ્છા,
મોદી ઉપર ટ્રસ્ટ છે બધાને, એટલે મોદી જ જોઈએ છે પાછો રિપીટ.
પણ આવું કેમ? એટલે આપણા સાંસદ કોણ છે? મતલબ આ વખતે બીજેપીએ કોને ટિકિટ આપી?
બીજી ટીમમાં રાજેશ ચુડાસમાને રિપીટ કર્યા છે.
રિપીટ કર્યા છે.
હા, પણ એનું કામ એ સારું છે.
તમે મત આપવા જાઓ, તમે મત આપવા જાઓ તો શું વિચારો?
આપણે તો પછી આપણે તો પક્ષ જોઈને જ મતદાન થાય છે હવે તો, સમજી લ્યો કે કોઈ વ્યક્તિત્વ જોઈને કોઈ મતદાન નથી કરતા, સમજી ગયા?
કેમ મતલબ કોંગ્રેસ તો કોંગ્રેસથી વાંધો શું? મતલબ એ સ્થિતિ કોંગ્રેસના કામો બરાબર ને?
કોંગ્રેસે કાંઈ વિકાસ નથી કર્યો આટલા વર્ષમાં, જે લોકોએ આ ભાજપ સરકારે કર્યો છે એ.
અને મોદી સરકાર
Junagadhમાં કેવું ડેવલપમેન્ટ છે?
Junagadhમાં સારું જ ડેવલપમેન્ટ છે. અત્યારે નરસિંહ મહેતા તળાવનું કામ પણ ચાલે છે, એ થોડાક સમયમાં પૂર્ણ થઈ જશે અને એનું કામ પણ સારું જ છે.
5 લાખથી લીડથી જીતવાનું કહે છે બીજેપી. બધા ઉમેદવાર 5 લાખની લીડથી જીતશે, લાગે છે એવું?
કાંઈ નક્કી ના કહેવાય હવે આમાં તો, કાંઈ નક્કી ના કહેવાય પબ્લિક શું કરે.
અમુક જગ્યાએ 5થી જીતે, અમુક જગ્યાએ ઓછી લીડથી જીતે, પણ આવશે બીજેપી.
કોંગ્રેસે તો હજુ ઉમેદવાર જાહેર નહીં કર્યા.
હજી નથી કર્યા, જુનાગઢ જિલ્લામાં હજી જાહેર નથી થયા.
Junagadhમાં નથી જાહેર. શું લાગે છે, કોણ આપે તો કોને ટિકિટ આપે? તમને છે એવું કંઈ?
જુનાગઢ જિલ્લામાં મોસ્ટ ઓફ કોળી સમાજનું પ્રભુત્વ વધારે છે, એટલે કદાચ કોળી ઉમેદવારો પણ આપી શકે.
સમજ્યા? હજી એ લોકોએ તો જાહેર કર્યા નથી, ભાજપે જાહેર કરી દીધા છે.
કોઈ સમસ્યા? મોંઘવારી વધી ગઈ છે, પેટ્રોલના ભાવ વધી ગયા છે, એવું
છે જ ને, મોંઘવારી તો 100% છે જ.
તો તકલીફ ના પડે યાર?
હવે તકલીફ
સામે આવક છે ને, સામે આવક નથી, આવક છે, મોંઘવારી છે તો સામે આવક એ મોંઘવારી વધવાની જ છે ને.
પેટ્રોલનો ભાવ રૂપિયો ઘટાડો, રૂપિયો કે 2 રૂપિયા કંઈક ઘટાડ્યા છે,
2 રૂપિયા ઘટાડ્યા ને. હા, બે, હા, સારું જ કહેવાય ને, પબ્લિક માટે તો સારું જ છે ને.
સારું કર્યું.
અમે તો એક જ મંતવ્યથી હાલીએ છીએ, પેટ્રોલના 200 રૂપિયા થાય તો મત તો મોદીને જ દેવાનો, બસ વિકાસ કરે છે,
કેમ વિકાસના હવે 200 થઈ જાય તો તમને તો પોસાય, પણ અમને ના પોસાય ને.
બધાયને પોસાય એવું કાંઈ નથી. સામે પગાર વધે છે ને, પગાર વધે છે.
હવે કોઈ સાયકલ ફેરવે છે?
હવે કોઈ સાયકલ
કોઈને તમે સાયકલમાં જોયા? હવે બધા પાસે બાઇક છે, સ્કૂટર છે, બધા પાસે કાર થવા માંડી છે.
હવે તો બધા પેટ્રોલનો ભાવ વધી જાય તો પાછા સાયકલ ઉપર ના આવી જાય?
ના ના, હવે નહીં આવે. હા, નહીં આવે હવે સાયકલ ઉપર. સાયકલ ઉપરથી તો બાઇક ઉપર આવ્યા છે, હવે બાઇક ઉપરથી સાયકલ ઉપર નહીં આવે. હવે તો સીએનજી ઉપર છે, પછી ઇલેક્ટ્રિક છે.
તો સરકાર બદલાય તો પાછા સાયકલ ઉપર આવી જાય.
હા, તો આવી જાય કદાચ.
સરકાર બદલાય.
તો સાયકલ ઉપર આવી જાય.
બેરોજગારીનો મુદ્દો છે યુવાનોમાં કંઈ એવું કંઈ?
નહીં, એવું તો કાંઈ નથી. નહીં નહીં,
અચ્છા, મેં જુનાગઢમાં અહીંયા હું ફર્યો આમ આગળ, તો મને 2-3 મને પ્રોબ્લેમ કીધી કે રેલવે ફાટકની પ્રોબ્લેમ છે, ટ્રાફિકની પ્રોબ્લેમ.
એ અહીંયા છે
એની અત્યારે ઝુંબેશ ચાલુ છે, એના બધા એ ચર્ચા વિચારણા ને બધું ચાલુ છે. ભવિષ્યમાં એનો પણ ઉકેલ ગમે તે આવશે. અત્યારે તો કઈ એવો ટ્રાફિક કે એવું કઈ સમસ્યા છે નહીં, સમજ્યા? પણ એની મુદ્દો એ પણ ચાલુ છે કે બ્રિજ કરવાની જે વાત છે, બરોબર છે, પણ એ પણ થઈ જશે.
ટુરિસ્ટ કેટલા આવે છે જૂના?
ખૂબ જ
લાખોમાં આવતા.
ઐતિહાસિક છે ને જુનાગઢ તો, એટલે ટુરિસ્ટ તો બહુ જ આવે છે.
તો જો જુનાગઢમાં કોઈ ટુરિસ્ટ આવે તો સેટિસ્ફાઈડ થઈને જાય એવી સુવિધાઓ છે?
હા હા, 100%, 100% સેટિસ્ફાઈડ થાય.
26
વખત આવવાનું મનય થાય એને ટુરિસ્ટને. હા,
તો આ શેરડીનો રસ તમારો પીધો, મને હવે બીજી વખત મનાવે.
શેરડીનો રસ્તો ઠીક છે, પણ એમ કે ઐતિહાસિક ઘણું જોવાલાયક છે. એમ દામોદર કુંડ છે, ભવનાથ છે, ઉપરકોટ છે.
છેલ્લે મને એમ કહી દો, ભાજપ કેમ અને કોંગ્રેસ કેમ નહીં, બંને?
કોંગ્રેસમાં આટલા વર્ષથી સરકાર એની જ હતી, પણ એને વિકાસ એટલો થયો નહોતો જેટલો આ ભાજપ સરકારે ટૂંક સમયમાં કર્યો છે. એટલે આજ પબ્લિક બધું જોવે તો ખરા જ ને. હવે ધીમે ધીમે એજ્યુકેશન થઈ ગયું છે માણસોમાં, બધા વિચારે છે, જોવે છે, તો પછી કાંઈક તો વિચારીને જ મતદાન થતું હોય ને.
ભાજપ અત્યારે એટલું ડેવલપિંગ કરે છે, બરોબર છે, એટલે અમે અત્યારે ભાજપને જ મત દેવાનું વિચારીએ છીએ.
કોંગ્રેસ આટલા વર્ષ રાજ કર્યું, એને શું કરી દીધું? કાંઈ નહીં. આ 108ની સુવિધા કેવી છે? રસ્તામાં તમારું એક્સિડન્ટ થયું હોય, ગમે તે કાંઈ થયું, કાંઈ પણ થયું હોય, અહીંયા ખુદ આવે છે 108. એ કેને કરી? ભાજપ સરકારે જ કરી ને. આયુષ્યમાન કાર્ડ આપ્યા. ગરીબ વ્યક્તિ અત્યાર લગીન ઓપરેશન છે, આ છે, તે છે, બરોબર છે, તો એ પૈસા ભરીને બધું કરતો, અને હવે સીધું એના ખાતામાં જ ડૉક્ટરના પૈસા સીધા જમા થઈ જાય. એટલે એ મુદ્દો પણ સારો છે, એ મોદી સરકારે જ આપેલો છે.
નરેશભાઈ, શું કરો છો આપ?
સર્વિસ કરું એ ખાણીપીણીમાં.
સર્વિસ કરો છો ખાણીપીણી? શું આપો છો સર્વિસમાં?
નોકરી કરું છું.
હા, એટલે જોબમાં પણ ખાણી એટલે પકોડી?
પકોડી, ભેલ, મસાલા.
નરેશભાઈ, શું શું લાગે છે તમને આ વખતે ઇલેક્શનનું?
હું મોદી સરકાર.
કેમ?
કામ સારું છે એનું.
સારું કામ છે?
હા, કામ સારું છે એનું એટલે.
કેટલા ટાઈમથી સર્વિસ કરો છો તમે?
હું 1.5 વર્ષ થયું છે દુકાન, 1.5 વર્ષ.
હા, 1.5 વર્ષ થયું. અને જુનાગઢમાં જ રહો છો પહેલેથી?
હાજી. હાજી.
જુનાગઢમાં શું તકલીફો છે? કોઈ છે તકલીફ?
કાંઈ કશું નથી.
કશું નથી?
કાંઈ તકલીફ નથી.
અબકી બાર મોદી સરકાર.
મોદી સરકાર.
હું તો પૂછવાનો હતો કિસકી સરકાર.
મોદી સરકાર.
રાતના 8 વાગે માણસો, લેડીઝ 10 વાગે નીકળી શકે છે યાર.
હા, બજારમાં નીકળી છે.
હા, લૂંટફાટ બંધ થઈ ગઈ છે, દાદાગીરી બંધ થઈ ગઈ છે.
પહેલા હતું?
પેલા હતું જ. હા, પેલા મુદ્દો હતો જ. આજ ઘણા વર્ષ પહેલા હતું. રાતના બેનો દીકરીઓ સેફટી નહોતી, અત્યારે છે. અત્યારે
કાયદો વ્યવસ્થાની સ્થિતિ
સારું છે. પોલીસ ખાતાનું કામ પણ Junagadhમાં સારું છે. કાયદો વ્યવસ્થા જળવાઈ રહી છે, બહુ સારું છે.
તમે મત આપવા જવાના?
હા.
હે, તો મગજમાં કયા વિચારો, શું વિચાર લઈને જશો?
એ જ વિચાર હોય ને, આપણી સરકાર આવી જોઈએ.
મોદી સરકાર જ.